ભાજપની તાનાશાહી છે.
ભાજપની તાનાશાહી તમે જોઈ શકો છો.
આ ભાજપના ઝંડા બે દાડાથી લાગેલા હતા, પણ ભાજપની બીકના લીધે નગરપાલિકાએ કાઢ્યા નહીં અને આમ આદમી પાર્ટીના બીકના લીધે આ
આ આ સાહેબ ભાજપને આ ભાજપના ઝંડા કેમ ના ઉતારો? ઉતારો આને,
બધા ઉતરશે, બધા ઉતરશે.
લોકોએ ઝંડા ઉતાર્યા.
ફેસબુક લાઈક કરો આને.
આ બધા જ કરે છે, ભાજપના નહીં કર.
હા, બરાબર. ફેસબુક ઉભા રહો, ઉભા રહો.
ટેમ્પો આવે છે, એનો ઉપર ચડવાનો હાઈટ પર છે.
ના ના, કેમ ભાજપ નથી કાઢ્યા?
હા, હાઈટ પર છે, એ ટેમ્પો આવે એટલે નહીં કરશે.
આ ભાજપના ભાજપના બે દાડાથી લાગેલા છે, કેમ ને કરે? જવાબ આપો.
કેમ ના કાઢ્યા?
હમણાં કાલની ફરિયાદ છે મારા પર, કાલની નથી.
ના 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 ના,
હા,
આ આ ભરૂચ લોકસભા છે મિત્ર,
ભાજપના આ મીડિયામાં છે, ભાજપના બે દાડાથી લાગેલા હતા.
કાલની ફરિયાદ છે, કાલની ફરિયાદ આપેલી છે મારા પર. ફરિયાદ પ્રમાણે વાત થશે.
નો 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 નો,
ચૂંટણીમાં તમે અધિકારી છો ને?
હા, મારા પર ફરિયાદ આવે તો હું મારે કામ કરી કરવાનું.
તમારી પાસે લેખિતમાં ફરિયાદ આવી? લેખિતમાં આવી છે ફરિયાદ?
લેખિતમાં બતાવો, લેખિતમાં.
સીઓ સાહેબ સાથે વાત કરો, સીઓ સાહેબ સાથે.
લેખિતમાં આપો, આ લેખિતમાં ફરિયાદ લાવો.
હા, બસ મારે આપવાના નથી, મારે મારે કામગીરી
લેખિતમાં છે?
મિત્ર, આ ભરૂચ લોકસભામાં
કરવાની છે.
તમને સીઓ સાહેબે લેખિતમાં આપ્યું છે?
આ સાહેબ છે. ભરૂચ લોકસભામાં સાહેબ છે જે ભાજપના ઝંડા હજી ટીંગાય છે, તમે જોઈ શકો છો. આજે તમે જુઓ ભાજપના ઝંડાઓ હજી, આ જુઓ ભાજપના ઝંડાઓ. આ આ સાહેબ, આ સાહેબ ભરૂચના. અરે રજનીકાંત વાઘાણી મને ફોન કરો સર, હાલો જલ્દી.
ભાજપની તાનાશાહી છે.
ભાજપની તાનાશાહી તમે જોઈ શકો છો.
આ ભાજપના ઝંડા બે દાડાથી લાગેલા હતા, પણ ભાજપની બીકના લીધે નગરપાલિકાએ કાઢ્યા નહીં અને આમ આદમી પાર્ટીના બીકના લીધે આ
આ આ સાહેબ ભાજપને આ ભાજપના ઝંડા કેમ ના ઉતારો? ઉતારો આને,
બધા ઉતરશે, બધા ઉતરશે,
લોકોએ ઝંડા ઉતાર્યા.
આ ભાજપના ઝંડા હજી ટીંગાય છે
બધા જ ઉતરશે.
એક બે મિનિટ, બરાબર.
હજી.
તમારી એક તમારી પાસે
હાઈટ છે, હાઈટ પહોંચી શકે છે વસ્તુ તો એ હાઈટ જોવા માટે
આ ઉતારો પેલા.
તમારી પાસે
હાલો,
હાઈટ છે.
લેખિતમાં છે? તમારી પાસે
લેખિતમાં મારી પાસે ના મળે, મારે
આ ખેંચાઈ જાય.
તમારે સીઓ
કામગીરી કરવાનું છે.
હા, પણ કામગીરી કરા,
સાહેબને ફોન કરો અને બોલાવો.
એ મારે કામગીરી તમારે જોતો લેખિત તો લેખિતમાં ત્યાં આગળ જઈ શકો છો.
તમારા સીઓ સાહેબને બોલાવો કે લેખિતમાં હોય તો બતાડો,
હા,
લેખિતમાં આપો પેલા.
લેખિતમાં આપો.
એ મારે અહીંયા આગળ લેખિતમાં મારી પાસે નહીં મળે.
તો તમારા સીઓ સાહેબ તમા તમે કેવી રીતના કામગીરી કરો?
મારે કામગીરી કરવાની છે મારા અધિકારીના કહેવા પર, મારા અધિકારીના કહેવા પર.
કાલ ઉઠી તો કાલ ઉઠીને તમને સીઓ સાહેબ કહે કે આનું મર્ડર કરી નાખો તો મર્ડર કરી નાખશો તમે?
એ એ ક્રિમિનલ વસ્તુની વાત અલગ છે ને અમારી જે ફરજમાં આવે તે વાત અલગ છે.
નહીં. તમે ઝંડા કેવી રીતના ઉતારો છો? તમારા સીઓ સાહેબે
અમારી ફરજમાં જે આવશે તે
ભાજપના ઝંડા ઉતારો
તમને
અમે કામ કરીશું.
પેલા. ભાજપના ઝંડા કેમ હજી ટીંગાઈ છે?
તમે સીઓ
ઉતારો.
અમારી ફરજમાં જે કામ આવશે તે કરીશું.
હા, ભાજપના
તમને લેખિતમાં આપેલું છે?
મર્ડરની વાત અલગ છે.
બોલો, લેખિતમાં આપેલું છે સીઓ સાહેબે?
લેખિતમાં બતાવો. આ ભાજપના ઝંડા નહીં ઉતારતા સાહેબ.
સીઓ સાહેબ પાસે જઈને કહી દો, બરાબર છે?
અને આમ આદમી પાર્ટી, જો ભાજપના ઝંડા તમે દેખાય છે તો આમ આદમી પાર્ટીના ઝંડા ઉતારી રહ્યા છે. જો ભાજપની તાનાશાહી, ભાજપની ભગવાગીરી.